Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી જય ગોપાલજી ઠાકરધણી જય જલારામ જય જિનેન્દ્ર જય સ્વામિનારાયણ મહાદેવ શંભુ હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે 7:20 અને બસ આપણે થઈ ગયા છે એકદમ રેડી. ચા પાણી બને એમની જ વેટ છે. અને આ બાજુ પૈયો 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 બાજુ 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 પૈયો પૈયો સિયા, હે સિયા, ગુડ મોર્નિંગ.
બનાવું છું સિયા, બનાવું છું.
આમ જો તો સિયા, ગુડ મોર્નિંગ. મમ મમ એને બસ ઉઠતા હોય તમારે હે ને રટણ ચાલુ થઈ ગઈ, મમ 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 મમ. તો એ એમના રટણમાં છે. અને બાકી અહીંયા એમના મમ્મી જો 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 અમારે આમ જ રકાબ્યું બધી પૂરી થઈ ગઈ.
સિયા તૂટી જાય.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હે, વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાને? એમાં ન હોય મમ્મ લેવાનું. તબિયત પાણી બધાની સારી.
અને આજ તમે લાઈવ જોઈ લીધું પ્રજ્ઞા કેવી રીતે કંટ્રોલ કરે છે સિયાને. આ વાવ આ વાવ કે આ વાવ મને ઉપર લઈ જા તું અહીંયા ચડાવ.
મારે આવું જ નથી.
જો કાલ મને દીધી હતી એમ પગમાં, અમને તો આ રકાબી હે, મને થાળી દીધી હતી આખી, અંગૂઠો કાઢી નાખ્યો. હાલત થઈ ગઈ ખરાબ અત્યારમાં શિયાળામાં. હાલ લઈ લઈ ઈ લઈ, હું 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 બેસાડ દઉં, લે હાલ, એ મૂકી દે, એ મૂકી દે માં. હા બસ હાલ હું મૂક. હવે તારે શું કરવાનું છે અહીંથી બોલ. હા પણ મમ મમ બનાવે છે હજુ.
માથે બેહી જા, લોટની હાલ
હે એવું કરું સિયા? હે નહીં ને, જો ના પાડે, એવું નથી કરવાનું સિયા.
એને ઉપર પગ નહીં.
નો ઓય એ કરવાનું હે નહીં કરવાનું એવું. લે ઉભી હાલ હાલ કુકુ પા હાલ હાલ લઈ જાવ ને બસ ન્યા છાનું મુના રમો ને દીકરાઓ. બ્રહ્મ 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 બ્રહ્મ.
છોકરી પાણી સાંભળે બધું.
સિયા સીતા
પાણી પીવે બોલે.
પાણી પી લે પછી બોલશે.
તમને બધાને પાણી પીવા સાંભળે. મમ્મી પાણી પીતી હોય તો કેમેરો સામે થાય. પપ્પા પાણી, સિયા પાણી પીતી, પપ્પા ને સિયા પાણી પીતી હોય તો અમે ક્યાં પાણી પીતા હોય તો.
પપ્પા પાણી પીતી હોય પીતા હોય. હા હે સિયા બોલ તો સીતા સીતા એ સીતા.
હવે ખાય છે ખાવાનું બીજું.
અને અત્યારે હવે ખબર નથી પડતી ઉનાળો છે કે શિયાળો છે. જોવો આ પરસેવો.
ઉનાળો છે, મગજ હવે ગરમ થઈ ગયો હોય ને તમારો, એટલે ગરમી થવા માટે, નહીતર શિયાળો જ છે.
હે હા તંબુરો.
તો
હવામાનમાં હે ને રજકણો વધી ગયા છે એવું છાપા વળાઈ ગયા છે. અને હવામાન
તમારા ભાઈ વધી ગયા નથી લાગતું તમને રજકણો?
મારામાં તો વાયરસ વધી ગયા. હવે બોલ તારે કઈ છે?
અમને એવું જ લાગે છે.
પાવ નથી જે
હા, તો ક્યાં બોલ, સ્કેન કરીને ક્યાં મૂકી આવો? ત્યાં વહી જાવ.
ક્યાંય મૂકી આવો નથી, મૂકીએ છે તમને કોણ હાસે છે?
ના, તું કહેશો કે વધી ગયા તમારામાં, તો પછી બરોબર છે ને આપણે.
તમને મૂકીએ લાગતું નથી એવું મેં એમ કીધું, વધી ગયા છે એવો શબ્દ મેં નથી વાપર્યો.
હા, વધી ગયા લાગતું નથી, લાગતું એટલે આપણે જનરલી ગુજરાતી ભાષામાં છે ને ગમે એ વ્યક્તિને કાંઈ પણ કહેવું ને તો એના બે ટોન હોય.
બે અર્થ નીકળે
એક તમે પોઝિટિવ ટોનમાં કહી દો તો એમને એમ લાગે કે આ મને પૂછે છે કે કહે છે, અને બીજું ડાયરેક્ટ આપણે એમને કહી દઈએ. તો આને મને છે ને પૂછ્યું કે વધી ગયા હોય એવું લાગતું નથી, એટલે એનો ઇનડાયરેક્ટલી મતલબ તો એવો જ થયો ને કે વધી ગયા છે.
એના બે અર્થ તમે કાઢ્યા, બાકી મેં તો પ્રશ્ન જ કર્યો હતો નથી લાગતું.
હા હા
તમારે એવું વિચારવાનું કે જરાય નથી લાગતું મને, તો તમે એવું વિચારો જો સિયાઈ
હા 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 થઈ થઈ. હા, સિયા દાંત કેમ કરે?
આપણી જો સિયા તું
સિયા દાંત કેમ કાઢે? એમ કાઢે. આવ.
હા મહિન પેલા પછી દાંત કાઢજો માતાજી.
ને બની ગયો છે અહીંયા ચા. બસ આપણે હવે બેન બા ખાઈ લઈએ, એમની વેટ છે, પછી આપણે રકાબી ઉપાડીએ.
ઈ જાગે બોલી જમે નહીં ત્યાં સુધી રકાબી ઉપડે નહીં, કેમ કે ઉપડા પછી અમને સીધી કઈક યાદ આવી જાય CHS, પછી અમારી ગોતવા જવી અઘરી થઈ જાય.
હા. હા.
એટલે આવું બધું કંટ્રોલ કરીને ક્યારેક હાલવું પડે. અને thank you so much કે તમે બધા જે સિયા બેબી શું બોલી હતી?
A Siya નહીં,
યસ, અને એ શબ્દ બોલી એમાં જેમ મારી આંખો ભીની થઈ ગઈ એમ ઘણા બધા એવું કીધું કે સાંભળીને અમારી પાસે આપું ફિનિશ થઈ ગયું હમણાં જોવાનું ઓલા યાદા નીકળ્યા જો જો તો ઘણા બધા એવું કીધું કે અમારી આંખો પણ ભીની થઈ ગઈ બેન પ્રજ્ઞાબેને શબ્દ સાંભળીને. તો હા, કેમ કે એમની બહુ વર્ષ સુધી વેઇટ જોયું અને એમના માટે જે સહન કર્યું હોય ને એ તો જેમના પર વીતી હોય ને એમને ખબર હોય, બાકી બધાને તો શું લાગે જે લાગે અને જે કે. બાકી એક કોમેન્ટ બહુ મસ્ત હતી કે સિયા બેબી કાનુડા જેવી લાગે છે, અને જ્યારે મમ્મા બોલે ને મોઢું ખોલે ને ત્યારે કાનાના મોઢામાં જેમ બ્રહ્માંડ દેખાણું હતું ને એમ દર્શન થાય છે. તો બસ એ તો કઈ નથી, પણ એક અલગ જ અનુભૂતિ છે ને હનુમાનજી મહારાજની અમારી પ્રસાદી છે. એને સિયા દીકરો દાદાની પ્રસાદી છે ને તું
સિયા સિયા હનુમાનજી મહારાજની,
જય
કાળ ભૈરવ દાદાની, શંકર દાદાની, નવદુર્ગા માતની જય. બસ હવે ચાર જઈ તો માન અમારાથી બોલે, પછી ઠકાઈ જવાય છે.
મોઢામાં ભર્યું છે ને એને એટલા માટે થઈને બધાએ બહુ મસ્ત કોમેન્ટ કરી હતી તે દિવસ વાળા વિડીયોમાં. તો thank you so much તમારે બધાની કોમેન્ટ જોઈ.
કારણ કે એ વિડીયોની કમેન્ટ્સ તો અમે આજે રીડ કરીએ છીએ, પણ જ્યારે આ વિડીયો આવશે ત્યારે ઓલરેડી 2 કે 3 દિવસ જતા રહ્યા હશે, એટલે અમે શબ્દ યુઝ કર્યો છે તે દિવસ.
હા, 2 દિવસ પહેલાનો વિડીયો હોય એમાં, કેમ કે 2 દિવસનો વિડીયોનો સ્ટોક છે ને એટલા માટે. ભુવા ફિનિશ જમ જમ બધા જો એના માળામાંથી ઉડીને મમ્મમ ખાવા જાય છે.
ભુવા ફિનિશ થઈ ગયું માં, ત્યાં નો ખવાય, ભુવા ભુવા નો હોય. હા, બધા જો મમ મમ ખાવા ગયા પંખીડા. હા, પંખીડા રે ઉડી જાજે પાવાગઢ રે.
જો અલે જો જો સ્કૂલ જઈને આવ્યું છો, ભાઈને તેડવા આવ્યું છે ભાઈ.
હે સિયા જો જો, હા જો, હા.
ઈ શું છે?
એમ ખખડાવે છે. કેમ ખખડાવે છે? એ નહીં ખખડાવવાનો. મમ દીધું ને એ ખાવ. બેનને મગ આપ્યા હતા, થોડા એવા ખાધા ને બાકી જો ઉડાડી દીધા. ફણગાવેલા મગ છે. કેમ કે અત્યારે આપણે બનાવીએ છીએ આ આંબલીનું પાણી. અહીંયા જે ફણગાવેલા મગ છે ને એમને જ આપણે ખુલ્લા બોઇલ કર્યા છે. અધકચરા બોઇલ કરવા હતા ને એટલે તો જો મસ્ત મજાના બોઇલ થઈ ગયા છે. અને આમાં ચણા ને બટેકા બફાય છે. હા, શું ઈ એમ કરે તું? આ બધા જોવે એમ કે સિયા આમ કરે છે, જોવો તમે બધા એમ. હે, શું કહું આ બધાને? સિયા આવું કરે છે, તમે બધા જુઓ. ક્યાં છે ભાવ? ભાવ નથી, સ્ટાર છે. સિયા શું છે? સ્ટાર. તો અત્યારે આપણે બનાવવાની છે, તે દિવસે પાણીપુરી બનાવી હતી ને વહી હતી પૂરી અને સેવ, બંને વસ્તુ. તો અત્યારે આપણે બનાવી છે મસાલા પૂરી. અને મસાલા પૂરી ખાવામાં છીએ હું અને માહી બે જ, કેમ કે વર્ષાબેન છે ને એ બહાર ગયા છે અને ધવલને ને સાબજીને, મીન્સ કે પારસભાઈને, એ બેને કઈ ભાવે નહીં. સાબને એમને સિયા નહીં તો બસ એમને ભાવે નહીં, તો મારી ને માહી બે પૂરતી જ બને છે મસાલા પૂરી. બેન માટે આપણે બનાવશું શાક અને રોટલી. રોટલીનો લોટ આપણે સવારે જ બાંધી લીધો હતો, તો આજે બપોરે બપોરે કંઈક મસ્ત મસ્ત રેસીપી શેર થઈ ગઈ તમારા લોકો જોડે. હે ને સિયા, શું બનાવવાનું છે આપણે? ચા. અમારે ચા જ બનાવવાની આખો દી. પપ્પાને ચા ભાવે ને એટલે. કસિયા બનાવવાની ને ચા? બા નથી. મારે જો આ એક જ પ્રોબ્લેમ કે કોઈ પણ બારીએ બેસાડો એટલે કોઈ પણ નીકળે ને એટલે બા, દાદા, આવો આવો, જી નીકળે આવો આવો ને કા ટાટા ને કા બા ને કા દાદા, બસ આ ચાર શબ્દ બોલે રાખવાના કન્ટિન્યુ, જ્યાં સુધી બારીએ હોય ને ત્યાં સુધી. એટલે મને એમ થાય ક્યારે એમ થાય કે ક્યારેક કે બોલાવું ને આમ એમ થાય કે કેવી માણસી લઈને આમ એમ થાય કે કોઈ સામું જોવે, કોઈને ગમે કોઈને ન ગમે. ઘણા નીકળતા હોય ને રોડ ઉપર તો બધા નીકળતા હોય, એમાંથી કોઈ સ્માઈલ કરે, કોઈ સામું જોવે, કોઈ જોવે પણ નહીં, અને બેનનું રટણ એક ધારું ચાલુ હોય. તો ક્યારેક આપણે પેલું થાય, પણ હવે એ નથી સમજતી ત્યાં સુધી એ પણ બોલવાની છે. બીજું તો શું, કાંઈ વાંધો નહીં. ચલો હવે આપણે આપણી કામ કન્ટિન્યુ કરીએ અને મંડીએ ફટાફટ આપણી રસોઈ બનાવવા.
આજનો આ દિવસ મારા માટે એકદમ શોકિંગ છે. શોકિંગ શું કામ હોઈ શકે એ તમે લોકો વિચારો. બાકી હું આટલું બોલ્યો એમાં લગભગ પ્રજ્ઞા સમજી ગઈ છે. હે, નો આઈડિયા એવું છે. ઓકે, કઈ વાંધો નહીં. તો શોકિંગ એટલા માટે છે, આવ્યું છે પાર્સલ ઘરે. આપણે જો કે મેં જ મંગાવ્યું છે અને શું મંગાવ્યું છે એ પછી તમારા લોકો સાથે આપણે રિવીલ કરીશું. પણ આ પાર્સલ આવ્યું સવારનું, ત્યારનું આમનામ અકબંધ છે, ક્યાંયથી તૂટેલું જોવા નહીં મળે તમને. તો એ મારા માટે શોકિંગ ન્યૂઝ છે, કારણ કે પાર્સલ ઘરે આવ્યું હોય અને આમનામ હું આવું ત્યાં સુધી આમનામ હાજે હારું રે એ વાતમાં તથ્ય નથી કઈ.
છે ને.
અત્યારે કેમ કે હું એક માં છું.
હા,
હવે એનાથી વિશેષ મારી પાસે કઈ છે જ નહીં કહેવા પડતું. બસ હું ખાલી એટલું જ કહીશ કે હું એક માં છું.
તો બસ કઈ નહીં, હવે આમાં શું છે એ આપણે પછી જોશું અને જાણશું. મને તો ખબર જ છે, પણ તમે લોકો જોશો અને જાણશો.
તો લીંબુ લઈને વહી ગઈ જોવાનું જાણવામાં આખું લીંબુ.
પણ ક્યાં હું વહી ગઈ? હા જોઈ લે. હા એ નથી ખાવાનું માં, અહીંયા વહી આવો. મમ્મમ નથી, હાલ અહીંયા આપો, અહીંયા બીજું આપો, હાલ અહીંયા આવતી રે. જો જો હમણાં રિહા હે, જો હુઈ જા, હુઈ જા, હુઈ જા. રિહા રિહા,
નહીં, કેમેરો ચાલુ છે.
હા આપના ખોટા પાડ. હું બીજું કઈ નહીં, એમ તો તૈયાર છે.
પપ્પા જેવી મમ્મી કોઈ તૈયાર છે,
હા, એના મમ્મી જેવી. હા, મમ્મમ નથી મામા, મામા હો મમ્મમ નથી. આવા એને જીભ ક્યાં જાય ને એ બાજુ ખબર નથી પડતી. પણ કઈ નહીં, બનાવ્યું છે મસ્ત મજાનું ઊંધિયું. તો ઊંધિયું લઈ અને આપણે આપણા એક પરિવારના સદસ્યને મળવા જવાનું છે. આમ તો જો કે કેટલા સમયથી એ કેમેરાથી આમ કહીએ ને દૂર છે એ સદસ્ય આપણું, પણ આજે ફાઇનલી આપણે એમને કેમેરામાં કંડારવાનું છે. અચાનકથી આપને કોલ આવ્યો છે તો જઈએ છીએ, નહીતર આ બધો પ્લાનિંગ આપણો અહીંનો હતો, બરોબર ને?
એકદમ બરોબર.
તો બસ આ શાક બની જાય એમની વેટ છે, પછી આપણે નીકળી જઈએ આપણે સદસ્યને મળવા માટે અને તમારા લોકો સાથે પણ આપણે મેળાપ કરાવીશું. તો બસ હવે આ બને એમની વેટ છે. બાકી સિયાબેનને તારે તૈયાર કરવા હોય તો કરી દે તું.
ઈ બની ગયું ને તૈયારી કરી દો એને. પણ આ તમે અહીંથી લ્યો તો હું એમાં કંઈક કરવાનું છે એ કરી લઉં, મારી પ્રોસેસ આગળ.
ઓકે
રાગડે કીટલી ને બધું બાવણે રખાવ્યું ને બધું બાવણે.
બાવણે.
અને પાણીપુરીની ક્લિપ હું તમારા લોકો જે શેર કરીશ કે બે જ જણાએ ખાધું તું અને જે મને વાસણ બધો ઢગલો કરી દીધો છે મારી દીકરીએ. હા હા હા,
જો બહેણી આવી ગઈ ભૂખીની.
કાચની કઈ વસ્તુ રહે જ નહીં આપણે હવે. અને મને કીધું છે હોતન કોમેન્ટમાં કે પ્રજ્ઞાબેન સ્ટીલનો કપ એક મસ્ત આવે છે, મોટો મસ્ત કપ આવે છે સ્ટીલનો.
શું?
તો હવે પછી છેલ્લે એ જ વિચાર રહેવાનો કરવાનો છે મારે. હવે એ જ કરશું, કાં તો પછી જે ઓલી કેટલી છે ને એ કેટલી વાપરતા જશું, ના બંધ કરી દેશું.
જોઈ લે, જોઈ લે, બા બા કરતી કરતી.
જોઈએ પણ ભવિષ્યમાં જે કામ થાય ને શું થાય એ પછીની વાત છે, હે ને સાહેબજી? અત્યારે તો આપણું ઊંધિયું રેડી છે ગ્રહણ કરવા માટે.
રેડી છે.
અને રેસીપી કાંઈ પણ શેર નથી રહી, કેમ કે હું 4 વાગ્યાની મથતી હતી આ બધું ફોલવામાં ને કરવામાં ને મને બેન મારા રે છે ના ઈ કે મમ્મા મમ્મા બારી બેહડી તો કે મમ્મા ધાણા ભાજી મેથીની લેવી તો એ બધું સુધાર્યું. સાયકલમાં લઈ ગયા પહેલી વાર એને સાયકલમાં નહોતું બેઠું. માર્કેટમાં પહોંચી ગઈ પછી મને કે હું સાયકલમાં ન બેહું, શાકભાજી લેવા ગયું તો શાકનો ઠેલો, ફ્રૂટની ઠેલી, સિયા અને સાયકલ, 4 વસ્તુ મારી પાસે, હું એકલી.
હા, I think આપણે વાત નહોતી થઈ કે ફેમિલીના જે સદસ્યો છે એમને મળવા માટે આપણે ક્યાં જવાના છીએ. તો હવે બેકગ્રાઉન્ડ બધું જોઈને તમે લોકો ઓળખી જ ગયા છો કે આપણે ક્યાં આવ્યા છીએ. તો બસ આવ્યા છીએ ગોલાધર અને ગાય માતા વિહાણી છે, તો મસ્ત મજાની વાછડી આવી છે. તો સિયાબેનને વાછડી સાથે મુલાકાત કરાવવા માટે આપણે લઈ આવ્યા છે, કારણ કે હા, તો ગોલાધર મંદિરે જે ગાય વિહાણી છે, મસ્ત મજાનો નાનો નાનો વાછરડો આવ્યો છે એમને. તો સિયાબેનના ગાય સાથે તો પહેલેથી લગાવ છે. તો બસ સિયાબેનની મુલાકાત કરવા લઈ આવ્યા છીએ આપણે ગાય. એ તો ખબર નથી કે આ વાછડી હોય કે વાછરડો એને શું કહેવાય, એટલે એમના માટે બધું ગાય ગાય. તો સિયા ગાય ક્યાં છે? ત્યાં છે. સિયાને ગમે ને ગાય? હે હા, ગાય. એકચ્યુઅલમાં તો આપણે લઈ જવું હતું ખીરું, પણ ખીરાની તો હવે ખબર નહીં હોય કે ના હોય. હે, ખીરું છે હશે ને?
આજનું દૂધ હશે હજી. હા,
તો રબડી, પેલી રબડી શું કહેવાય?
બરી
બરી, રબડી નહીં પણ તો બરી બનાવશું આપણે. શું કે?
લઈ જશો.
દૂધ છે કે નથી?
गाय कौन सा?
એ
अरे लहसुन डुंगरी वाले दूर रखना है दूध से।
હે લસણ ડુંગળી લાઈ આપ લોગ યહાં
લસણ ડુંગળી લાઈ આવ્યા છીએ અને અહીંયા જ ખાવું છે.
मैं भी अब क्या कौन सा दूध जो भी आई अभी उसका तो पिला दिया भाई को।
हाँ पिला दिया है।
हाँ पहले बताना था ना, पहले बताते तो
ओके, कोई बात नहीं, चलो कोई बात नहीं।
सही।
कितना चाहिए?
हाँ है
कितना होता? 10-12 लीटर हो जाता।
10-12 लीटर हो जाता।
तो 7 लीटर हो तो अभी फिर से धो लेंगे,
एक कलसा चाहिए मुझे।
तो हो जाए तो फिर से धो लेंगे इतना।
बोल के फिर से दो लेके કામ આ તું આમ કામ કર.
इतना तो
હાલ હાલ, હવે આરતી થવાનું ચાલુ થઈ ગયું, સંધ્યા ટાઈમ છે અત્યારે.
अभी टाइम है यार, दूर रख लूँ, छूने तो नहीं, दूर रख लूँ।
नहीं रख, मेरे को सिया की एक रोटी बनानी है।
ફાઇનલી આપણું ખાવાનું થઈ ગયું છે નક્કી. તો આવી જાવ, આવું કંઈક ઊંધિયું છે, અહીંયા છે આવી કંઈક રોટલી અને હારે બીજું કાંઈ નથી. ઘરે હોત તો લીલી ડુંગળી હોત, પણ
કઈ ખાવ નહીં.
અહીંયા ખાટલા નીચે મૂકી હોય.
હા, તો લઈ આવો ખાટલા નીચેથી અને પછી મંડો ખાવા.
હા તો
આવી જાવ મસ્ત મજાના વારું પાણી કરવા માટે. ઊંધિયું છે, હવે જોઈએ ટેસ્ટ.
શિયાળાના સિઝનનું પહેલું ઊંધિયું after long time.
Yes, after long time.
હા, ખાવું છે તારે મમ્મા? ફૂંક મારે એટલે તીખું કેમ લાગતું હોય એને?